આપણે દિયાબેને પ્લાઝો સીવી દીધો સરસ મજાનો જેથી મારો. અને આ ડીશ.
ભજીયા દોઢ કિલો એક ભજીયું એકસો વીસ રૂપિયામાં આવે.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજના વિડીયોની અંદર અમારે અમારા ઘરે હે ને તે કંઈક વસ્તુ નવું બને છે, એમાં નવા કારીગર આવ્યા છે. થંબનેલમાં તમે જોઈ લીધું હશે તો શું બનાવ્યું હોય. તો ચલો હેડા બના બતાવીએ તમને. કારીગર અમારા ઘરના ને ઘરના જ છે. જુઓ શું બનાવવાનું. લો, એને તો જોઈને ઓટકારે આવી ગયો. અને આ મિની બેન અમારે હેરાન કરી રહ્યા થોડું ઘરમાં, તોડ ફટક તોડ ફટક કરે ઘરમાં બધું ચેન તે. ચલો આ જો bhajiya બનાવો. શેના બનાયા? બટાકાના. બટાકાના એકલા બનાયા bhajiya છે. તો ચલો તેલ તેલ હજુ થોડી થતા વાર થશે નહીં, હજુ ટ્રાય મારો કારીગર. આજ બનાયા છે, એવા બનશે bhajiya નહીં?
ચોખ્ખું હોય ને.
હોવ થઈ ગયું. જો bhajiya તરાતા થઈ ગયા, થોડુંક બગાડીએ કાઢીશું નવા કારીગરે.
મને હા એ જાય.
અને છોકરો પણ આવી ગયો બહાર રમતો રમતો. તો જુઓ મિત્રો, આ સરસ મજાના bhajiya આપણે ચાલુ થઈ જશે બનવાના. બજારથી એ મસ્ત નહીં કોઈ લારીથી ઘરના બનાવેલા ભજીયાની વાત જ અલગ હોય. હા, ચેણો ચેણો ચારો આવી ગયો નવો. ડીંગ ડીંગ વચમાં પાણી પીવા આવી જશે નિયતિ બેન. અને આપણા bhajiya અહીંયા આગળ એક કોણ ઉતરી જશે, જેમ કે પહેલા કોણ તો બગડ્યો છે એમના. જો આવા bhajiya થયા છે, બરાબર તેલ આવ્યું નતું એટલે નહીં કોઈ, એટલે થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ બચારા. આ બીજો કોણ ઉતરી ગયો પહેલો પહેલો, હજુ તો બીજો ઉતરશે હવે નહીં. કાલે બા પીના ચોલ્લા કર્યા હતા. જો ગેસનો બળી જશે, થોડુંક ધીમો રાખો ગેસ.
તો અમે ગયા હતા દવાખાને. જો કાન નાક ગળાના દવાખાને ગયા હતા તો બતાવીને આવ્યા છે ઘરે. રિપોર્ટ સારા આવ્યા છે. ચલો, વિડીયોની અંદર બન્યા રહો કન્ટિન્યુ.
પેલા પપ્પા હારા બનાવવા bhajiya, મને કે હું બનાવું બટાકાના, કહું બનાવો તાણે હેડો આજ તો નહીં.
ચલો, આપણા bhajiya રેડી થઈ ગયા છે. આ બળેલું ભજીયું જેવું હશે, વેફર જેવું લાગે, વેફર જેવું ભજીયું બન્યું. બોલો, અમારે તો નહીં ને. આ બીજું ટ્રાય મારી આવો. આ તો બહુ મોટું થઈ ગયું જો ભજીયું કેવડું મોટું.
એ
इसको bhajiya कहते हैं, ભજીયું नहीं bhajiya. देखो ये બર ગયા है. આના વળી લોટ બહુ ચોપડી દીધો, જાડું કરી નાખ્યું આના.
સિંગલ નહીં ખાય
આમાં જેવું પાતળું પાતળું, મારા જેવું પાતળું પાતળું એકલા ગમા આવું જો ખાવાનું આપણે. આવું ગરમ ગરમ કોક રોધે રોધે રોજ આવતો છે, મજા આવે ને ખાવાની. તમે ચાખો.
લે.
હજુ બટાકાનું જો આ ચોખન બે ગયા, બે પણ ઉતરી રહ્યા ને. હવે આપણે કાઢ્યા છે મરચા. જો આ મરચાના bhajiya બનાવવાના છે.
વચ્ચે ફાડી કાઢ.
ના ફરાય, આમ ડાયરેક્ટ જ બનાવવાના.
ઉડશે ઉડશે ભાઈ.
ના ઉડો, ઉડતા છે, ઉડે ના, ખાલી થોડુંક આમ પટપટ થાય બંધ થઈ જાય. નહીં કોઈ બનાવવા હતા મરચાના bhajiya, અમે ખાઈ લઈએ તો અંદે અમે અહીંયા બેહીએ આટલો.
તો ભજીયો દોઢ કિલોનો એક ભજીયું એકસો ને વીસ રૂપિયાનો આવે. યો
દેખો એ રમણ ભમણ હો ગયા. અરે અરે, કેવું કરીને મૂક્યું બધું, એકી હોમટું બધું નાખી દીધું જો. આમ કે મને આવડે હતું આખી હું બનાવું, મને કે શું કરવાનું કહો. અમારા bhajiya ગમે તો આવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજું હું લાઈક કરજો. આ બહુ મહેનત કરીએ નહીં કોઈ. દિયાબેન આપણે બ્લાઉઝનું પ્રથમ શરૂઆત અસ્તરવાળાના બ્લાઉઝની સ્ટાર્ટિંગ કરી દીધું છે. એમાં આ બેને જો ગળું આવી રીતે પલટાઈ દીધું છે અને ગોળ ગળું કર્યું, હજુ એને તારી સિલાઈને બધું બાકી છે, એ બનાવે જ છે બ્લાઉઝ હજુ તો ધીમે ધીમે. અને બીજું કયું બનાવ્યું? અને આગળનો ભાગ પ્રિન્સેસ કટ બનાવી દીધો. જુઓ, ફિનિશિંગ પણ સરસ આવ્યું. જુઓ, આ બે ભાગ બની ગયા છે. ગાજ બટન પટ્ટી, કમર પટ્ટી લગાવવાની બાકી છે હજુ તો, એટલે કોમકાજ હજુ ચાલુ જ છે. વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવો. બ્લાઉઝ આખો જોવો હોય તમારો તો.
તો જો આ મિત્રો, અમારે પણ છકરામાં આવું અવારનવાર ચાલુ ને ચાલુ જ રહેતું હોય, એટલે તમને આ વિડીયોની અંદર બતાવવામાં આવો હો કે તમને પણ ખબર પડે જો આવા ખર્ચા આવે છે સાધનવાળાને પણ.
હું નાખશે સ્માઈલી સ્માઈલી હમ સ્માઈલી હજો મજા આવે ને ખાવાની. બનાવી તું રોટલી બનાવી હતી અને નક્ષને ખાતા ખાતા જતા રહ્યા હો. એમને ખાતા બહુ જ જોર આવે જો સીધા ટીવી જોવા. અને આપણે લાવ્યા હતા ગરમાણું. જુઓ ગરમાણું રોટલી ભરવા માટે મારે એકદમ ગરમાણું મારું બતાવું તમને તો કેવું થઈ ગયું ઉભા રહો. આવું મિત્રો થઈ ગયું અમારે ગરમાણું. જુઓ એના એ ફાટી ગયું છે એટલે વખાતું નહોતું ગરમાણું એકદમ આવી રીતના જુઓ એમ કે વખાતું જ નહીં, આવું થઈ ગયું છે બધું કાંકણું બાંકણું બધું. એટલે પછી આરું ગરમાણું લાવવું પડ્યું અમારે. આ રોટલી મૂકવા માટે એકદમ મસ્ત હજુ. કેટલાનું આવ્યું કહું તમને? આ આવ્યું એકસો સાઠ રૂપિયાનું ગરમાણું અને એકદમ બેસ્ટ હ. ગમે તેટલી મોટી રોટલી હોય ને, બાજરીનો રોટલો હોય ને તો એ અંદર આવી જાય એવું હું લાવ્યું. એટલે મેં કીધું બે મેં કોમમાં આવે ને. જો કિંમત પ્રાઇસ પણ લખેલી છે ઉપર, બરાબર. અને એકદમ મસ્ત જો ગરમાણું સરસ મજાનું, મને તો બહુ ગમ્યું. આરીએ અમે બાસ્કેટ પણ તોથી જ લાવ્યા હતા રોટલી મૂકવા માટે, કારણ કે થોડું સારું હતું, આમ હવા ઉજાસ રહે એવું સરસ. જો રોટલીમાં બહુ પરસેવો બરસેવો વાળો નહીં, સરસ ફ્રૂટમાંય ચાલે ને રોટલી મૂકવા માટે પણ ચાલે. પેલું જે સાબડી હોય હે ને લાકડીની બનેલી હોય ને એ એક એમાં અત્યારે હે ને તે ચોમાસાની પેલી એ થઈ જાય અંદર બ્લેક પડી જાય એ રહી, એટલે પછી આવી લાવી પડી હતા. ખરેખર તો આ બધી વસ્તુ વપરાય નહીં પણ વાપરવી પડે. અત્યારે ચોમાસાના કારણે એ બધી વસ્તુ બગડી જાય એટલે પ્લાસ્ટિક લાવવું પડે. હવે શું કરો. પછી લાવે જો માટલી, અમે તપેલી ઉપર મૂકતા હતા માટલી. જુઓ જો આ તપેલી ઉપર મૂકતા હતા અમે માટલી, એટલે એના માટે સ્ટેન્ડ લાવી દીધું. તો આ સ્ટેન્ડ ઉપર એની માટલી મૂકીશું અમે. અને આ ગરણી પણ તૂટી જઈ હતી મારો. જો અને આ ડીશ મેં શેના માટે લીધી એ જ મને ખબર નહીં, બોલો. પણ સ બહુ જ બેસ્ટ, શેના માટે લીધી એ મને નહીં ખબર, પણ બહુ જ મસ્ત. શું કામમાં લઈશ તો આના હું માતાજીના કામમાં જ કંઈક, ભગવાનના કામમાં કંઈક યુઝ લાવે એવું વીઆઈપીમાં વસ્તુ છે. તો આ જો આ વીસના ત્રણ કૂચા છે, ના સારા કહેવાય.
પછી આ ગરણી પણ બે લાવી હતી, કારણ કે ગરણી વગર ના ચાલે. આ ડીશ પણ એટલાની છે. અને પાણીની ચકલીઓ તમે હેન તો લાવીએ, કારણ કે અમારો કડીક થઈને પેલા એમાં શું કહેવાય, માટલીને લીકીસ જ થઈ જાય ચકલીઓમાં, સાર નહીં આવતો એટલે. અને આ જો હેઠવર માટે સ્પેશિયલ હેઠવર કાઢવા માટે સરસ છે. હમ સરસ મજાનું છે. આ બધું ઓનલાઈન આપણે મંગાવીએ ને તો બહુ જ પૈસા થાય આના, અને આ વીસ રૂપિયાની અંદર ફક્ત આવી જાય. જુઓ, ઓનલાઈનમાં બહુ પૈસા થાય ને. નિયતિ નહીં, નિયતિ તાર માટે શું લાયા? ખટારો. દેખો, આ ખટારો કેટલા રૂપિયાનો છે ખબર છે? આવડો જ છે નાનો ચકરો, પણ સો રૂપિયાનો, પણ મજબૂત હો, એકદમ મસ્ત ખટારો. જો, સરસ મજાનો નવી વેરાયટી આ બધી નીકળી જો. અને આ ડોલ અમારે પાણી મૂકતા હતા ને તો ડોલ નથી અમારા, તો પછી આ ડોલ લીધી હતી અત્યારે પાણી મૂકવા માટે ગરમ. હમ કેવી લાગી તમને? આપણે દિયાબેને પ્લાઝો સીવી દીધો સરસ મજાનો. આજે પ્લાઝાનું કટિંગ કરીને આજના જ સીવી નાખે ને. ચલો ચલો, અડધો કલાક લાગ્યો નહીં સીવતો? અડધો કલાકના અંદર તો થઈ ગયો, પણ દિયાબેનના મોટા મગ ભર્યા એટલે બોલી નહીં શકતા નહીં. જો કનો હો, હા તૈયાર થઈ ગયું. ગરાક તો જો, ખાલી ગરાકે જેવું લે, વિડીયોની અંદર બન્યા રહો તમે.